ભાવનગર વન વિભાગની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. શહેરના મુખ્ય બજાર પાસે આવેલ સોનીની દુકાનમાં વન વિભાગે ગત રાત્રિના દરોડા પાડ્યા હતા. સોની વેપારી ગેરકાયદેસર રીતે દરિયાઈ વનસ્પતિ ઇન્દ્રજાળનું વેચાણ કરતા હોય તે બાતમીના આધારે વન વિભાગની ટીમે દરોડા પાડ્યા હતા. સોની વેપારી દરિયાઈ વનસ્પતિ ઇન્દ્રજાળનું ગેરકાયદેસર વેચાણ કરતા હોય જે અંગે વેપારી સામે વન્ય પ્રાણી સંરક્ષણ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સોની વેપારીની વન વિભાગે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અચ્છા સર, આજે કાંઈક આરોપીને એરેસ્ટ કર્યો છે, કયા ગુનામાં છે અને કેટલી સજાની જોગવાઈ છે, વસ્તુ શું હતી?
ગત તારીખ આઠના રોજ ખાનગી બાતમીના આધારે એક જ્વેલર્સ, જે શ્રી ભગવતી જ્વેલર્સ કરીને દુકાન છે, એ ભાઈ બ્રિજેશભાઈ હરેશભાઈ કુકડિયા, ઉંમર વર્ષ ચાલીસ, તેઓની દુકાનમાં ગેરધોરણે ઇન્દ્રજાળ લે વેચનું કરતા હોય તેની બાતમી મળતા વન વિભાગ સ્ટાફ દ્વારા ત્યાં તપાસ હાથ ધરતા ઇન્દ્રજાળ મળી આવેલ. ઇન્દ્રજાળ રાખવી, વેચવી કે લેવી તે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો બનતો હોય તેઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આમાં કેટલી સજાની જોગવાઈ છે?
તેમાં સજાની જોગવાઈ ત્રણથી સાત વર્ષની છે.
સાહેબ, પબ્લિકને સંદેશ દેવા શું માગો છો?
કોઈ પણ આવી અંધશ્રદ્ધામાં ભેળવાય અને આવી રીતે વનસ્પતિ કે જે આપણી વાઇલ્ડ લાઈફ સૃષ્ટિનો એક કડી છે તેઓને નષ્ટ ન કરવી જોઈએ અને કુદરત સાથે રહી અને તેનું સંરક્ષણ અને સંવર્ધન કરવું જોઈએ.